નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે હું આવ્યો છું એક કોડીનાર તાલુકાનું કંટાળા ગામ છે. આ કંટાળા ગામ એક ખેડૂત મિત્રનો મને ફોન આવ્યો હતો અને તે દસ બાર દિવસ પહેલાં મને ફોન આવ્યો હતો અને ફોનમાં ખેડૂત મિત્રોએ મને જણાવેલું હતું કે અમારો જે તલનો પાક છે તે તલના પાકમાં ખૂબ પીળા પડતા જાય છે, વર્ધક જ નથી અને વધ થતી નથી અને જોઈએ એવો વિકાસ નથી થતો. તે ભાઈને મેં ટ્રીટમેન્ટ કરાવી હતી, તેને આજે દસથી બાર દિવસ થયા છે તેને ટ્રીટમેન્ટ કરાવી હતી. તેની સંપૂર્ણ માહિતી આજે વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તે પહેલાં તે ભાઈનો આપણે પરિચય લેશું. તમારું નામ અમારા ખેડૂત મિત્રને જણાવશો?
પાતળ મહેશકુમાર.
પાતાળ મહેશભાઈ. મહેશભાઈ, તમારો મોબાઈલ નંબર છે તે અમારા ખેડૂત મિત્રોને આપશો?
ત્રાણું એક બાસઠ ચૌદ પાંચ નેવ્યાસી.
ત્રાણું એક બાસઠ ચૌદ પાંચ નેવ્યાસી. ખેડૂત મિત્રો, આ છે મહેશભાઈનો મોબાઈલ નંબર. હવે જ્યારે મહેશભાઈનો મને ફોન આવ્યો હતો દસ બાર દિવસ પહેલા, ત્યારે તલ કંઈક અલગ જ હતા, વર્ધકાઈ નથી થતી અને ખૂબ પીળા પડતા હતા. ત્યારે મેં મહેશભાઈને કે ભાઈ, પાણી સાથે તમે જ્યારે પાણી પાઓ ત્યારે એંસી ટકા સલ્ફર તેમાં આપી દો, અને તે ટ્રીટમેન્ટ કરાવી હતી, અપાવી હતી અને ઉપરથી તેમાં એક પીજીઆરનો સ્પ્રે કરાવ્યો હતો, જે સિઝન્ટા કંપનીનું ક્વોન્ટિસ આવે તેનો છંટકાવ કર્યો હતો. તેને આજે દસથી બાર દિવસ થયા અને તમે જે તલ જોઈ શકો છો મિત્રો, તલ ખૂબ સારામાં સારા થઈ ગયા છે. દસ બાર દિવસની અંદર તેમાં ખૂબ પણ વૃદ્ધિ વિકાસ દેખાવા માંડ્યો છે અને જે સલ્ફરની અછત હતી, પીળા પડતા હતા, તે અછત પૂર્ણ થઈ છે અને તેમાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, જોઈ શકો છો. તો મહેશભાઈ, જે તમને આ ટ્રીટમેન્ટ કરાવી તેમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
સારામાં સારું.
ઓકે, હવે મહેશભાઈ, તમે અમારા જે અન્ય ખેડૂત મિત્રો હોય તેને તમે આ વિશે માહિતી આપવા જણાવશો?
આ જે ભાઈએ દવા છટવી હતી અમારી પાસે, એનું બહુ સારામાં સારું રિઝલ્ટ છે. બીજા ખેડૂત મિત્રો આવી રીતે સલ્ફરનું ને ધ્યાન રાખી અને એનું ટ્રીટમેન્ટ આપે તો વધુ ઉત્પાદન મેળવી શકાય.
ઓકે ઓકે, ખૂબ સારી વાત કરી મહેશભાઈએ. ખેડૂત મિત્રો, જો મહેશભાઈના મુખેથી સાંભળી શકો છો કે જો ભાઈ આવી રીતે તમે ટ્રીટમેન્ટ કરો તો ખૂબ સારામાં સારું તેમાં પરિણામ મળી શકે છે અને ઉત્પાદનમાં પણ ખૂબ સારામાં સારો વધારો મળી શકે છે. મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાતો હોય તો તમે મહેશભાઈના કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો અમારી યુટ્યુબ ચેનલ છે તેમાં કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો અથવા તો તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.